એકદમ ઢાબા સ્ટાઇલથી અને ફૂલેલા ફૂલેલા આલૂ પરોઠા આજે આપણે ઘરે બનાવીશું. તો આજે હું તમારી સાથે શેર કરીશ આલૂ પરોઠાની રેસીપી. આલૂ પરોઠાનો મસાલો કેવી રીતે બનાવવો અને આલૂ પરોઠાને કેવી રીતે વણવા, જેથી આલૂ પરોઠા તૂટે નહીં અને તેનો મસાલો પણ પરોઠામાંથી બહાર ના નીકળે, અને તેને કેવી રીતે શેકવા, બધી જ ટિપ્સ અને ટ્રિક્સની સાથે આજે આપણે આલૂ પરોઠા બનાવીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. સૌથી પહેલાં આલૂ પરોઠાનો આપણે લોટ બાંધી લઈએ. તેના માટે અહીં મિક્સિંગ બાઉલમાં મેં 2 કપ ઘઉંનો લોટ લીધો છે. અહીં આપણે રોટલીના લોટનો ઉપયોગ કરવાનો છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 2 મોટી ચમચી તેલ એડ કરીશું અને હાથેથી તેલના મોણને આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં મોણમાં તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. તો લોટમાં તેલનું મોણ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને પરોઠાનો લોટ બાંધી લઈશું. અહીં લોટ આપણે વધારે પડતો ઢીલો કે વધારે પડતો કઠણ નથી બાંધવાનું. આપણે જે રેગ્યુલર પરોઠાનો લોટ બાંધીએ છીએ તેવી જ રીતે આપણે આ લોટને બાંધી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે લોટ મેં સરસ રીતે બાંધી લીધો છે. હવે તેના પર આપણે થોડું એવું તેલ એડ કરીશું અને ફરીથી લોટને આપણે 1થી 2 મિનિટ સુધી મસળી લઈએ. તો લોટ સરસ રીતે મસળાઈ ગયો છે. તો આ લોટને બાંધવામાં મને 1 કપમાં થોડું એવું પાણી વધ્યું છે, તેટલા પાણીની મને જરૂર પડી છે. હવે લોટને ઢાંકીને આપણે તેને ઓછામાં ઓછી 10 મિનિટ સુધીનો આપણે તેને રેસ્ટ આપી દઈએ. ત્યાં સુધી આપણે બટેકાનો મસાલો તૈયાર કરી લઈએ. તેના માટે મેં અહીં 4 મીડિયમ સાઇઝના બટેકા લીધા છે, જેને મેં પહેલાં બાફી લીધા હતા અને તેને સરસ એવા મેં મેશ પણ કરી લીધા છે. તેને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ. હવે તેમાં ઝીણા સુધારેલા 2 લીલા મરચાં, 1/3 કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર, 1 નાની ચમચી આદુની પેસ્ટ, 1 નાની ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 નાની ચમચી ધાણા જીરું પાવડર, અડધી નાની ચમચી હળદર પાવડર, 1 ચપટી હિંગ, મીઠું સ્વાદ અનુસાર, 1 નાની ચમચી જેટલો ગરમ મસાલો અને 1 નાની ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તમને અહીં એક હું ટિપ્સ આપું. બટેકાને બાફી અને 1 કલાક સુધી આપણે તેને ફ્રીઝમાં રાખી દેવાના છે. ગરમ ગરમ બટેકાનો મસાલો આપણે નથી બનાવવાનો, નહીંતર પરોઠા છે તે તૂટવાના ચાન્સીસ વધારે રહે છે. તો આ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો. તો અહીં જુઓ, આલૂ પરોઠાનું આપણું સ્ટફિંગ સરસ એવું રેડી થઈ ગયું છે. હવે એ પરોઠાના લોટને આપણે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે લોટ છે તે સરસ રીતે સેટ થઈ ગયો છે અને ફરીથી આપણે લોટને એકવાર સરસ એવો મસળી લઈએ. હવે લોટમાંથી આપણે એક મીડિયમ સાઇઝનો લુવો તૈયાર કરી લઈશું અને આ લુવાને અટામણ એટલે કે કોરા લોટથી આપણે કોટ કરીને પહેલાં પરોઠું વણી લઈએ.
અહીં પરોઠાની સાઇઝ તમે નાની કે મોટી પણ કરી શકો છો. તો અહીં જુઓ, મેં સરસ રીતે એવું પરોઠું વણી લીધું છે. હવે તેના પર આપણે 2 મોટી ચમચી જેટલું બટેકાનું સ્ટફિંગ રાખીશું. બટેકાનું સ્ટફિંગ તમે વધારે કે ઓછું પણ કરી શકો છો. બટેકાનું સ્ટફિંગ એડ કર્યા બાદ આપણે એક પોટલી જેવો તેનો શેપ આપી દઈશું અને આવી રીતે પોટલી જેવો શેપ આપી અને જે વધારાનો ઉપરનો લોટ છે તેને આપણે કાઢી લઈશું અને હળવા હાથેથી લુવાને આપણે પ્રેસ કરી દઈએ. હવે થોડો એવો ઘઉંનો લોટ પાટલી પર અથવા તો ચોપિંગ બોર્ડ પર આપણે સ્પ્રિંકલ કરી દઈશું અને આ સ્ટફિંગવાળો લુવો છે તેને આપણે રાખી દઈએ અને હળવા હાથે લુવાને આપણે આવી રીતે પ્રેસ કરી દઈએ, તેથી જે બટેકાનો મસાલો છે તે પરોઠામાં ઇક્વલી ફેલાઈ જાય. હવે તેના પર આપણે થોડો એવો કોરો લોટ ફરીથી સ્પ્રિંકલ કરીશું અને હળવા હાથે પરોઠાને આપણે વણી લઈએ. કિનારીથી લઈ અને વચ્ચે સરસ એવો પરોઠાને આપણે વણી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આલુ પરોઠું સરસ એવું વણાઈને તૈયાર થઈ ગયું છે. આ પરોઠાને વણતા ટાઈમ પરોઠામાંથી નથી મસાલો બહાર નીકળ્યો કે નથી આપણું પરોઠું તૂટ્યું છે ને બનાવવું એકદમ સહેલું. હવે આપણે આલુ પરોઠાને શેકી લઈએ. તો મીડિયમ ગેસની ફ્લેમ પર તવાને મેં પહેલેથી જ ગરમ કરવા માટે રાખી દીધો હતો. તો તવો આપણો સરસ રીતે ગરમ થઈ ગયો છે. હવે તેના પર આપણે પરોઠાને શેકવા માટે રાખી દઈશું. પરોઠામાં હલકા એવા બ્રાઉન સ્પોટ્સ આવે એટલે આપણે તેને પલટાવી લઈશું અને તેના પર આપણે ઘી લગાડીશું. અહીં તમે પરોઠાને શેકવા માટે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. અહીં ઘીને આપણે પરોઠાની બંને સાઈડ લગાડવાનું છે અને પરોઠાને પલટાવી પલટાવી અને બંને બાજુથી સરસ એવા શેકી લેવાના છે. તો અહીં જુઓ, પરોઠા છે તે એકદમ સરસ એવા ફૂલવા લાગ્યા છે. પરોઠાનો સરસ એવો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર તેને શેકી લેવાના છે. તો આવી જ રીતે બધા જ પરોઠાને આપણે શેકીને તૈયાર કરી લેવાના છે. તો પરોઠા આપણા રેડી થઈ ગયા છે. તો ગરમ ગરમ પરોઠાને સર્વ કરી લઈએ. આ આલુ પરોઠાને તમે દહીં, રાયતા, સોસ, માખણ અથવા તો ચા સાથે પણ સર્વ કરી શકો છો. તો બન્યા છે ને ખાવામાં એકદમ સોફ્ટ અને ટેસ્ટી અને બધાના ઓલ ટાઈમ ફેવરેટ એવા આલુ પરોઠા. રોજ એક જેવો સવારનો નાસ્તો કરીને તમે કંટાળ્યા હોય તો તમે આ આલુ પરોઠાની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.